ભાવનગર યુવા મુસ્લિમ સમાજ આયોજિત આઠમો સમૂહ શાદી સમારોહ રવિવારના રોજ યોજાયો હતો.
જવાબદારીમાં આવે છે મારા ભાઈ, મારા દીકરાઓ, તમારા કામ તમારે જ કરવા પડશે. ખુદાના વાસ્તે કહું છું, આની પાછળનું રીઝન સમજદાર લોકો સમજી જાય છે કે જ્યારે આપણી મા બેન દીકરીઓ સરકારી કચેરીઓમાં જાય છે ત્યાં પછી ઘણાના ગેરઉપયોગ થાય છે, કોઈ લાલચમાં આવી જાય છે, કોઈ કાંઈકમાં આવી જાય છે. મેં મારી નજરે જોયું છે. આ મોકો મળ્યો છે એટલે કહું છું, કોઈને દુઃખ લાગ્યું હોય તો માફ કરજો. મારો જજ્બાત અંદરથી ઉકળી જાય છે એટલે બોલું છું.
શિશુવિહાર સંસ્થા ખાતે આયોજિત સમૂહ શાદી સમારોહમાં 11 દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધને બંધાયા હતા.
હોય ને ત્યારે મને ખબર નહોતી પડતી. રશીદભાઈ એ ભાવનગરની અંદર ચાર્જ બનાવ્યો કે ઇમરાનભાઈ, તમે કરો, પૈસા પડાવવાની વાત નહીં કરવાની. એક જ વસ્તુ કે આપણે કયામતના દિવસે આપણે આનો નફો લેવાનો છે, આખી ખિદમત ઈ કરવાની છે. બાકી આપણે કોઈ સમાજની બેન દીકરીઓ છે ભણી નથી શકતી, પડી નથી શકતી, ટોટલી કામ કરીએ. અયુબભાઈ એની આખી ટીમ કામ કરે છે. જો અયુબભાઈ જેવા હરેક જિલ્લાની અંદર, હરેક ગામની અંદર આ અયુબભાઈ જેવા થાય ને તો આપણી સમાજને કોઈ તકલીફ. જ વસ્તુ કે સમાજની સાચી દિશા દેખાડવાનું, આક્ષેપો આવે પણ એ અલ્લાહને આપણે દેખાડવાનું છે. હોસ્ટેલ ચલાવતા સીસીટીવી કેમેરાના કેદની અંદર, કેમ કે અમે કેમેરા હજી હાલમાં રાખ્યા છે.
અને બીજો અભિનંદનને પાત્ર છે આજે સમૂહ લગ્નના આયોજક છે ઇમરાનભાઈ. એક ટાઈમ ભૂખ્યા રહેવું બે અલગ છે, પણ આપણે શિક્ષણ તરફ વળીએ. મુસ્લિમ સમાજ ખરેખર આજે જો કઈ દુનિયાની અંદર પરિસ્થિતિ શિક્ષણને કેવો મહત્વ આપવો એનો હું એક હદીસ શરીફ આપને કહું કે અલ્લાહના નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કીધું હતું કે શિક્ષણ દેવા માટે છે, બાકી કાંઈ મને જરૂર નથી. પણ ભાઈ, તો આપણે ફેરફાર કરવો પડશે. તો આવનારા સમયમાં અત્યારે પણ મુસલમાનો માટે પસ્તાવાનો સમય છે અને આવતા 10 વર્ષ પછી આની પણ.
છે ને એને ધ્યાન દેવાની જરૂર છે.
આ અવસરે દુલ્હા દુલ્હનોને આશીર્વાદ પાઠવવા મુસ્લિમ સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.